અયોધ્યામાં રામમંદિરની પ્રતિષ્ઠા પ્રસંગે ભુજ ખાતે નરસિંહ મહેતા નગરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી ગોપનાથ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. નરસિંહ મહેતા નગરના ગોપનાથ મંદિરની બાજુમાં આવેલા વિશાળ ચોકમાં રંગોળીથી સ્કેચ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રામ ભગવાનના કટઆઉટ પણ મૂકવામાં આવ્યા હતા. બેનરો સાથે યોજાયેલા કાર્યક્રમમાં ભુજના પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે મહિલા અગ્રણી રામુબેન પટેલ પણ ઉપસ્થિત રહી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. નરસિંહ મહેતાનગરની મહિલાઓને સત્સંગ મંડળી દ્વારા સુંદરકાંડના પાઠ કરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત રામધૂન પણ બોલાવી હતી. આ તકે બાળકો માટે શ્રી રામલેખન ડબલ અક્ષરનું સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. આ તકે પ્રાસંગિક ઉદ્બોધન પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેવે કર્યું હતું. તેમજ બાળકોએ કેસરી ટોપી પહેરીને આવ્યા હતા, જ્યારે મહિલાઓ રામનો ખેસ પહેર્યો હતો. બાળકોને રામુબેન પટેલ તરફથી પિઝા આપવામાં આવ્યા હતા, જ્યારે શંકરભાઈ સચદે તરફથી તમામ બાળકોને નૂડલ્સ આપવામાં આવ્યા હતા. આ તકે રંગોળીમાં 108 દીવડા તેમજ શ્રી રામનો મોટો ધ્વજ, રામ ભગવાનનો મોટો કટઆઉટ, બેનર સાથેના ફોટા સાથે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નરસિંહ મહેતાનગરના નગરજનો ઉમટ્યા હતા. નરસિંહ મહેતાનગરમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સૌપ્રથમ નરસિંહ મહેતાના અગ્રણી દર્શક અંતાણીએ સૌ કોઈને આવકાર આપ્યો હતો.